ભાઈઓ બહેનો આ કહાની પૂરી સાંભળનાર ને પુણ્ય પ્રાપ્ત થશે લાસ્ટ સુધી જોજો દેવકી તારે ખરેખર નથી આવવું આજે તો કૃષ્ણ જન્મનો ઉત્સવ થશે શારદાએ દેવકીને બીજી વાર પૂછ્યું વૃદ્ધાશ્રમમાં ભાગવત કથા બેસાડવામાં આવી હતી આજે મહારાજ કૃષ્ણ જન્મનું વર્ણન કરીને નંદોત્સવ કરવાના હતા એકવાર ના પાડીને શારદા તું જા અને હવે મને યાદ પણ ન કરાવતી દેવકીએ છાસ્યું કર્યું દેવકીને અહીં આવ્યા અને આઠેક મહિના થઈ ગયા હતા હજુ સુધી શારદાએ તેને કોઈ જ વાતમાં આકાળતી જોઈ ન હતી તેથી દેવકીને આમ અચાનક લી જોઈને શારદા ડગાઈ ગઈ ભલે દેવકી હું જાઉં છું તને ઈચ્છા થાય તો તાળું ચાવી બારી પાસે રાખ્યા છે શારદા ધીમેથી બોલીને બહાર સરકી ગઈ શારદાના ગયા પછી દેવકી વિચારે ચડી ગઈ દેવકીને આજે તે દિવસ યાદ આવી રહ્યો હતો જ્યારે સૂરજ તેને કારમાં અહીં મૂકવા આવ્યો હતો મમ્મી તું ખોટું ન લગાડતી થોડા સમયનો જ સવાલ છે ઘરેથી કારમાં નીકળતા જ સૂરજ બોલ્યો હતો દેવકી કાચની બારીની બહાર પાછું વળીને જોઈ રહી હતી આજે પોતાનું જ ઘર પરાયું થઈને તેનાથી દૂર થઈ રહ્યું હતું મમ્મી તને ત્યાં સહેજ પણ એકલું નહીં લાગે કંપની મળી જશે દેવકીને ત્યારે એ દિવસ યાદ આવી રહ્યો હતો જ્યારે તે નાનકડા તેની આંગળી પકડીને પહેલી વાર સ્કૂલેથરાઈ ગયું હતું વૃદ્ધાશ્રમ શહેરથી દૂર હાઈવેથી નજીક હતો મમ્મી આ તો ટેમ્પરરી વ્યવસ્થા છે તું તો જાણે જ છે તારા રૂમમાં વરસાદનું પાણી ટપકે છે રિનોવેશન થઈ જશે એટલે હું તને ચોક્કસ લઈ જઈશ

તેથી અત્યારે તને પાછો લઈ જઈશ તો આપણું ખરાબ લાગશે મમ્મી હું સમજુ છું કે સમાજમાં આપણું ખરાબ લાગશે પરંતુ રીટા પૈસાદાર બાપની એકની એક દીકરી છે લાડકોટમાં ઉછરેલી છે તેના પપ્પાએ આપણને ઘરગંટી વોશિંગ મશીન અને કાર સુધા આપ્યા છે આપણે રીટાને રાજી તો રાખવી જ પડશે ને દેવકીએ સજળ નેત્રે સૂરજની આંખમાં જોયું હતું સૂરજ નીચું જોઈ ગયો હતો વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં કાર પ્રવેશી એટલે બહાર નીકળતા પહેલાં સૂરજ બોલ્યો હતો મમ્મી અમે તને અઠવાડિયામાં ત્રણેક વાર તો મળવા આવતા જ રહીશું ભલે દીકરા તમારી ખુશીમાં જ મારી ખુશી છે દેવકીએ મહાપરાણે આંખમાં આવતા આંસુને રોકી રાખ્યા હતા દોસ્તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો વૃદ્ધાશ્રમમાં દેવકીને મૂકીને સૂરજ પાછું જોયા વગર જ સસરાએ આપેલી કારમાં ત્વરિત ગતિએ નીકળી ગયો હતો દેવકીને ફરીથી યાદ આવી ગયું હતું તે દિવસે તે પણ સૂરજને સ્કૂલે મૂકીને પાછું જોયા વગર જ ચાલી ગઈ હતી કારણ કે નાનકડા સૂરજને વધારે પડતો જોવાની તેની હિંમત નહોતી સમય વીતતો ગયો અઠવાડિયામાં ત્રણ વાર મળવા આવવાનું કૈનાર દીકરો આઠ મહિનામાં એક પણ વાર નહીં ડોકાયો નહોતો વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ચાલી રહેલી કથામાં માઇક પરથી મહારાજનો અવાજ રેલાઈ રહ્યો હતો કૃષ્ણ જન્મ પહેલાનું વિસ્તૃત સુંદર રીતે મહારાજ વર્ણન કરી રહ્યા હતા બુધવારની આઠમની મેઘલી રાત હતી કારાવાસમાં દેવકી અને વાસુદેવના મનમાં દેવકી તેના અતીતમાં ખોવાઈ ગઈ હતી અનાથ દેવકીનું વસંતરાય સાથે લગ્ન થયું હતું લગ્ન પછી બાર વર્ષ સુધી તો તેનો ખોળો ખાલી રહ્યો હતો દેવકીએ પુષ્કળ બાધાઓ આકડીઓ માનીને ભગવાન પાસેથી દીકરો મેળવ્યો હતો

ભગવાન ને મજબૂર કરી દીધા હતા સૂરજ સાવ સાજો થયો કે તરત જ વસંતરાય કેન્સર ના રાજ ફસડાઈ પડ્યા હતા વસંતરાય ની માદગી ના ખર્ચ ને પહોંચી વળવા માટે દેવકીએ તેના મોટા ભાગના દાગીના વેચી નાખ્યા હતા વસંતરાય ના અવસાન બાદ સૂરજ ને બનાવવા માટે દેવકીએ તેની પાસે બચેલું એકમાત્ર મંગળસૂત્ર પણ વેચી નાખ્યું હતું દોસ્તો નજીકમાં જ આવેલા બંગલામાં દેવકીએ નોકરી સ્વીકારી દીધી હતી જેમાં દેવકી માત્ર જ નહીં પરંતુ કચરા પણ કરતી હતી બંગલામાં શેઠાણીનો સ્વભાવ સારો હતો તેથી તેમણે દીકરાનું સારું ધ્યાન રાખ્યું હતું સુરજ સમજણો થયો ત્યારથી પોતાના જન્મદિવસે માને પગે લાવતો દેવકી પણ તે દિવસે સૂરજને બહાવતર શિરો બનાવતી અને તેને જમાડ્યા બાદ જ જમતી હતી વર્ષોનો આક્રમ હતો સૂરજને નોકરી મળી અને જ્યારે તેને પોતાનો પહેલો પગાર દેવકીના હાથમાં મુક્યો હતો ત્યારે દેવકીની આંખમાં હર્ષના આંસુ ઉભરાયા હતા જેને કારણે સામેની દિવાલે લગાયેલા વસંતરાયનો ફોટો તેને ધૂંધળો દેખાઈ રહ્યો હતો તે જાણે કે ફૂટાને કહી રહી હતી જુઓ જોને સૂરજના પપ્પા આજે મારી તપસ્યા પૂરી થઈ ગઈ છે હવે જ સુખના દિવસો આવ્યા છે થોડા સમય બાદ સૂરજ રીટા અને પરણીને ઘરે લાવ્યો હતો રીટા તેના ધનવાહન બાપના ઘરેથી તમામ સુખ સવડના સાધનો લઈને આવી હતી દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો બસ માત્ર સંસ્કારની જ કમી હતી આવતા રીટાએ પોતાનું વ્રત પ્રકાશ્યું હતું બાપના પૈસાના જોરે તેણે સૂરજને દબાવવા માંડ્યો હતો રોજબરોજના રીટાના ત્રાઘા વધી રહ્યા હતા જોગાનુજોગ ત્રણ રૂમ રસોડાના જૂના મકાનમાં દેવકીના જ રૂમમાં વરસાદનું પાણી ટપકવા લાગ્યું હતું દેવકીએ રાત્રે બેઠક રૂમમાં સુવાનું પસંદ કર્યું હતું જે રીટાને પસંદ ન હતું રીટાએ સૂરજને દેવકીના રૂમનું રિનોવેશન કરાવવા માટે સૂચન કર્યું હતું તરત સંમત થઈ ગયો હતો હવે રીટાએ સુરજને એવું સમજાવવાનું ચાલુ કર્યું હતું કે રિનોવેશન સમયે મમ્મીજીને તકલીફ ના પડે તે માટે ટેમ્પરરી તેમને વૃદ્ધાશ્રમ મૂકી આવવા જોઈએ જેનો અમલ કયાગ્રાએ સૂરજે કરી બતાવ્યો હતો અને તેના ફળ સ્વરૂપે દેવકીને વૃદ્ધાશ્રમના મહેમાન બનવાની ફરજ પડી હતી દેવકીનું ધ્યાન સામે પર પર લટકાવેલ કેલેન્ડર પડ્યું તારીખ જોઈને તે ચમકી અરે આજે તો મારા સૂરજનો જન્મદિવસ છે દેવકીએ રૂમની બહાર ઝડપથી ખોલી નાખી તેને બહાર થી આવતો ઢોલ નગારાનો અવાજ હવે ગમભા માંડ્યો હતો આજે તો ચોક્કસ સૂરજ આવશે અને તેને ઘરે લઈ જશે બસ આવતો જ હશે માનું હૃદય દીકરો તેને તેડવા આવશે તેની કલ્પના માત્રથી ખીલી ઉઠ્યું દેવકી મનમાં જ વિચારી રહી સારું થયું સવારથી જ તેને કંઈ ખાધું ન હતું કારણ કે સુરતના જન્મદિવસે તેનું મોઢું જોયા વગર તો તે પાણી પણ ખ્યા પીતી હતી દોસ્તો કંજુ સાહેબ ન કરશો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો બહાર પ્રાંગણમાં કથાનો થઈ ગયો હતો શીરાનો પ્રસાદ પડિયામાં લઈને રૂમમાં પ્રવેશી લે પ્રસાદ લઈ લે દેવકી પછી જમવા માટે બોલાવે છે ના હો આજે તો મારા સૂરજનો જન્મ દિવસ છે મારે વ્રત છે તે આવશે પછી પ્રસાદ લઈશ સૂરજને શીરો ભાવે છે તેથી પહેલાં તો તેને જ ખવડાવીશ દેવકીની આંખમાં આંસુ તક તક્યા શારદા આજે તો સૂરજ આવશે એટલે હું તેને કહી જ દેવાની છું કે મને અહીં બિલકુલ ગમતું નથી હું તારી સાથે જ ઘરે આવું છું દેવકી હજુ પણ તને લાગે છે કે તારો દીકરો તને મળવા આવશે શારદા માત્ર મળવા જ નહીં મને ઘરે લઈ જવા માટે આવશે દેવકીની આંખમાં આશાનું કિરણ ડોખાઈ રહ્યું હતું શારદા દેવકીને તાકી રહી દેવકી એકલી એકલી બોલે જતી હતી ગમે તેમ તો સૂરજ દીકરો છે આ તો સંજોગ તેને આવું પગલું ભરવું પડ્યું છે બાકી તેનો અંતર તો કકડતો જ હશે દેવકીનો વિલાપ શારદા સમજી શકતી હતી કોઈ પણ માનવ હૈયું પોતાના દીકરાનો દોષ ક્યારેય જોઈ શકતો નથી આખરે સાંજ પડી શારદાએ દેવકીને વાળું કરી લેવા માટે ખૂબ સમજાવી પરંતુ દેવકી એકની બે ન થઈ દેવકી હજુ સુધી પ્રસાદ પણ મોડા શારદા વાળું કરવા માટે હોલમાં એકલી જ ગઈ દેવકીનું રટન ચાલુ જ હતું સૂરજ આવતો જ હશે સૂરજ આવતો જ હશે શારદા વાળું કરીને પરત આવી ત્યારે દેવકી તેના સામાનની નાનકડી પોટલી બાંધીને રૂમ બંધ કરીને બહાર પ્રસાળમાં બેઠી હતી તેની આંખ વિશાળ પ્રાંગણની સામે આવેલ મુખ્ય દરવાજા તરફ પથ ઉભરાયેલી હતી સૂર્યાસ્ત થઈ ગયો હતો બાર હાઈવે પરથી પસાર થતા વાહનો થોડી થોડી વારે વાતાવરણની શાંતિનો ભંગ કરી રહ્યા હતા દેવકી કપાળ પર હાથ રાખીને જોઈ રહી હતી કે બધા વાહનો પસાર થઈ જતા હતા એક પણ વાહન દરવાજાની અંદર આવતું ન હતું દેવકીએ નિશાસો નાખ્યો અરે રે બિચારો ક્યાં અટવાઈ પડ્યો હશે હવે તો શહેરમાં ટ્રાફિક પણ કેટલો બધો વધી ગયો છે રાત્રિના નવના ડંકા પડ્યા વોચમેને વૃદ્ધાશ્રમનો દરવાજો બંધ કર્યો દેવકી તરત તે તરફ દોડી અરે ભાઈ થોડીક વાર દરવાજો ખુલ્લો રાખો મારો દીકરો આવતો જ હશે માજી દરવાજો નવ વાગે બંધ કરી દેવાનો સંસ્થાનો નિયમ છે હવે જો હું ખુલ્લો રાખું તો મારી નોકરી જોખમમાં આવી જાય તમારો દીકરો આવશે તો હું ચોક્કસ દરવાજો ખોલી દઈશ દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી દો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દો કંજુસ ના કરશો વોચમે સહાનુભૂતિપૂર્વક કહ્યું પણ ભાઈએ બિચારો દરવાજો બંધ જોઈને પાછો જતો રહેશે બિચારાને ધક્કો થશે માનવજીવ બોલી ઉઠ્યો બહાર હાઈવે પરથી પસાર થતા વાહનોની હેડલાઇટનો પ્રકાશ દેવકીના મનમાં વારંવાર આશાનું કિરણ જગાવી જતો હતો ભૂખ અને તરસથી થાકેલી દેવકીની આંખો હવે ઘેરાઈ રહી હતી ત્યાં અચાનક જ વૃદ્ધાશ્રમના દરવાજાની બહાર એક કાર આવીને ઊભી રહી તેના હોનનો અવાજ સાંભળીને વોચમેને તરત જ દરવાજો ખોલ્યો એટલે કાલ પ્રાંગણમાં આવીને ઊભી રહી કારમાંથી સૂરજ અને રીઠા ઉતર્યા બંને દેવકીની નજીક આવીને દેવકીને પગે લાગ્યા મમ્મી હું તો સાવ ભૂલી જ ગયો હતો આજે મારો જન્મદિવસ છે તું તો હજી જમી પણ નહીં હોય મારી વાત છોડ દીકરા તું જમ્યો કે નહીં દેવકીની આંખમાં આંસુનું પૂરું ઉમટ્યું હતું ચાલો મમ્મી તમારા રૂમનું સમારકામ થઈ ગયું છે ઘરે જઈને આપણે બધા સાથે જ જમીશું રીટાએ કહ્યું હા હા ચાલો બેટા સાચું કહું તો અહીં મારું બંધ સહેજ પણ ગોઠતું નહોતું દોસ્તો જલ્દીથી ચેનલ કરી દો દેવકીએ પોતાના બંને હાથમાં પોટલી ઉપાડી લીધી અને પાછળ જોયું તો રૂમનો અડધો દરવાજો ખોલીને તેની સામે જોઈ રહી હતી શારદા જે હું કહેતી હતી ને કે આજે મારો દીકરો મને લેવા ચોક્કસ આવશે જો હું તેની સાથે ઘરે જાઉં છું દેવકીએ બૂમ પાડીને કહ્યું દેવકીના આવાથી વૃદ્ધાશ્રમની ત્રણ ચાર રૂમમાં ટપ લાઈટ થઈ ત્રણ ચાર બુદ્ધ સ્ત્રીઓ દેવકીને ઊંઘમાંથી જગાડવાની કોશિશ કરી રહી હતી દેવકી ઊંઘમાં જ સારદા સારદા બરાડા પાડી રહી હતી હવે દેવકી સંભાળી જાગી ગઈ હા એક સુંદર સપના આવીને જતું રહ્યું હતું દેવકીની આંખમાં આંસુ આવી ગયા હતા સૌ કોઈ દેવકીની મનોદશા સમજવા માટે સક્ષમ હતા પરંતુ કોણ કોને આશ્વાસન આપે દરેકની કહાણી લગભગ એક સરખી જ હતી શારદાએ દેવકીને રૂમમાં આવીને આરામ કરવા માટે ખૂબ જ સમજાવી પરંતુ દેવકી આજે જીદે ચડી હતી અને જાણે કે ભગવાનને પડકાર પહેકતી હોય તેમ દેવકી ઉપર આકાશ તરફ જોયું આખરે સૌ વિખરાઈ ગયા દેવકી શ્રદ્ધાપૂર્વક પરસાળમાં તેની પોટ

દોસ્તો જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો કારના દરવાજાની અંદર પ્રવેશી એટલે તેની હેડલાઇટના પ્રકાશને કારણે દેવકીની આંખો અંજાઈ ગઈ દેવકી ઉભી થઈ ગઈ કારમાંથી ઉતરીને સૂરજ તરત જ દેવકીને પગે લાગ્યો દેવકીની આંખમાંથી વેચતી અસરું દારા સૂરજના માથાને પડાળી રહી દેવકીએ પ્રસાદનો પડ્યો સૂરજને ધર્યો સૂરજે સહેજ પ્રસાદ લીધો લે ને દીકરા વધારે દેવકીથી બોલાઈ ગયું ના મમ્મી બહુ ભારે જમીને આવ્યો છું રીટાના પપ્પાએ મારા બર્થડેની પાર્ટી તેમના બંગલે રાખી હતી કારણ સરજ મારે મોડું થયું નાના જરા પણ મોડું થયું નથી દીકરા કેવી રહી પાર્ટી દેવકી પૂછ્યું મમ્મી આજે તો બંગલે મારે મોટા માણસો ઓળખાણ થઈ બોલ્યો સુરજ ખરેખર ખુશીની વાત છે કે મારો દીકરો મોટા માણસોને હળતો મળતો થઈ ગયો બહુ સરસ એક માનું તો સપનું હોય છે કે તેનો દીકરો ખૂબ મોટો માણસ બને મમ્મી તે જમી લીધું છે સૂરજ મારું પેટ તો તને જોઈને જ ભરાઈ ગયું છે થોડી દૂર ઊભેલો વોચમેનમાં દીકરાનું સુખદ મિલન જોઈ રહ્યો હતો સૂરજ મારા રૂમનું સમારકામ પૂરું થઈ ગયું છે ને હવે વરસાદનું પાણી નહીં ટપકે ને દેવકીના અવાજમાં ઘરે પરત જવા માટેનો ઉત્સાહ છલકાતો હતો હા મમ્મી માત્ર તારા રૂમનું જ નહીં આખા ઘરનું સમારકામ થોડા દિવસ પહેલાં જ પૂરું થઈ ગયું છે દોસ્તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો ને પણ શું મમ્મી તારા રૂમમાં પપ્પી રહે છે પપ્પી એ વળી કોણ દેવકીએ ભોળા ભાવે પૂછ્યું મમ્મી રીટાને બાળપણથી જ વિદેશી ગલુડિયા પાળવાનો ગાંડો શોખ છે ગયા મહિને તેના બર્થડે પર તેના પપ્પાએ તેને બર્થ ગિફ્ટમાં નાનકડું ગલુડિયું આપ્યું છે તેના પપ્પાએ તો આપણાથી નારાજ પણ કઈ રીતે કરાય પપ્પીને ડ્રોઈંગ રૂમમાં બાંધીએ તે રીટાને પસંદ નહોતું તેથી તારા રૂમમાં જ તેને રાખ્યું છે મમ્મી ગલુડિયા સાથે તને રહેવાનું ગમશે પણ નહીં તેના કરતાં તો અહીં સૂરજ બોલતા બોલતા અટકી ગયો હા હા તેના કરતાં તો અહીં ઘણું સારું છે દેવકીએ સૂરજની વાતનો દોર પકડી લીધો અને ધીમેથી તેના સામાનની પોટલી પાછળ સંતાડી દીધી દોસ્તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો સૂરજ મને અહીં ખૂબ જ ગમે છે આ લોકો ખરેખર મારું ખૂબ જ ધ્યાન રાખે છે ખાવા પીવાનો સમય સાચવે છે મંદિરોના ધાર્મિક પ્રવાસો કરાવે છે અત્યારે જો સામે પેલો માડવો બાંધ્યો છે ને ત્યાં ભાગવત કથા બેસાડી છે આવો લાભ ઘરે ક્યાં મળવાનો માનું હૃદય બોલી રહ્યું હતું દૂર ઉપર રહેલો માત્ર વોચમેન જ નહીં પરંતુ અડધું બારનું ખોલીને ઊભી રહેલી શારદા પણ દેવકીની વાત સાંભળીને રડી રહી હતી તો મમ્મી હું જવું ઉભો રે ભાઈ તને મારા સમ આ કાનુડાનો પ્રસાદ તો તારે પૂરો કરવો જ પડશે તને ભાવતા શીરાનો પ્રસાદ છે બસ એમ સમજી લેજે કે તારી મા તરફથી તને આજની તારા જન્મદિવસની ભેટ છે સૂરજે માનું મન રાખવા માટે ધીમે ધીમે પડિયાનો પ્રસાદ પૂરો કર્યો દેવકીની આંખમાંથી મમતા અને વાત્સલ્યનું જણું અશ્રુધારા બનીને વહી રહ્યું હતું મમ્મી ઉજાઉ રાહ જોતી હશે ભાઈ તું નીકળ બહુ રાહ જોતી હશે તેનું ધ્યાન રાખજે માનવું બોલી ઉઠ્યું હતું કાર બહાર નીકળી ત્યાં સુધી દેવકી નેત્રે તેને જતા જોઈ રહી હવે તો માત્ર અને વોચમેન જ નહીં પરંતુ વૃદ્ધાશ્રમની દિવાલો પણ રડી રહી હતી સમયનું ચક્રવત ભરતું ગયું માત્ર સાત ચોપડી બનેલી દેવકી વૃદ્ધાશ્રમમાં પુસ્તકાલયનો ઉપયોગ કરતી થઈ ગઈ હતી હવે તેને ભાગ્યું તૂટ્યું અંગ્રેજી વાંચતા પણ આવી ગયું હતું કોઈપણ વ્યક્તિના જીવનના દર્દને સહન કરવામાં જ્ઞાન અને સાહિત્ય હંમેશા મદદે આવતું હોય છે દોસ્તો તમે પણ તમારા મમ્મી પપ્પા માટે વિડીયો લાઇક કરીને ચેનલ યાર સબસ્ક્રાઈબ કરી દો

બર્થડે ગિફ્ટ બની રહેશે દોસ્તો તમે પણ તમારી મમ્મીને યાદ કરતા હો પપ્પાને યાદ કરતા હો તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે વિડીયો લાઇક કરજો ચેનલ સબસ્ક્રાઈબ કરજો